પાવીજેતપુર તાલુકાના સુખી ડેમમાંથી છોડવામાં આવ્યું પાણી. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી પાણીથી સુખી ડેમમાં પાણીની આવક થઈ. સુખી ડેમનું લેવલ 145.96 મીટર થયું છે. સુખી ડેમમાં પાણીની આવક વધતા 5 નંબરના ગેટને 30 સેન્ટીમીટર જેટલું ખોલવામાં આવ્યો, જેનાથી નદીમાં 1000 ક્યુસેક પાણીનો જથ્થો ઠાલવવામાં આવ્યો છે. પાણીની આવક થતાં નીચાણના વિસ્તારમાં રહેતા લોકોને નદી કિનારાથી દૂર સલામત સ્થળે રહેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. ઇમરાન મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લામાં સતત 4 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદને લઈને જિલ્લાના નદી નાળા છલકાયા છે. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના સૌથી મોટા ડેમની, જે પાવીજેતપુરના ડુંગરવાટ પાસે આવેલો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પાંચમા નંબરનો છે ગેટ એ ખોલવામાં આવ્યો છે અને 1000 ક્યુસેક જેટલું પાણી સુખી ડેમમાંથી છોડવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીશું તો જે સુખી ડેમનું પાણી છે એ આજુબાજુના 100 જેટલા ગામોને સિંચાઈ માટે અને પીવા માટે મળતું હોય છે અને ખેતી માટે ખૂબ ઉપયોગી હોય છે. ત્યારે પાંચમા નંબરનો ગેટમાંથી પાણી છોડવામાં આવ્યું છે. જે સુખી ડેમનું પાણી છે ભારજ નદીને મળે છે અને ભારજ નદીના આજુબાજુના કાંઠાના જે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને વાત કરીશું તો જે ખૂબ સારો વરસાદ જોવા મળી રહ્યો છે જિલ્લામાં અને જે આજે સુખી ડેમના જે બારો પાંચમા નંબરનો ગેટ ખોલવામાં આવ્યો છે, જેને લઈને ખેડૂતોમાં પણ એક ખુશી જોવા મળી રહી છે. જે આ સુખી ડેમ વિસ્તારમાં બહારના લોકો પણ આહલાદક દ્રશ્યો માણવા માટે આવ્યા છે અને એક ખુશી જોવા મળી રહી છે. Imran Mansuri, Gtv news, Bodeli, Chhota Udepur.
Amin છું. અમારા પરિવાર સાથે અમદાવાદથી અહીંયા છોટાઉદેપુર આવ્યા છીએ. અહીંયા અમે સુખી ડેમની સાઇટ ઉપર આવ્યા છીએ અને સુંદર ને આહલાદક દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે. પાણી બી સરકારશ્રીએ છોડ્યું છે. ડેમનો એક દરવાજો ખોલ્યો છે અને 30 મિલીમીટર દરવાજો ખોલ્યો છે, એટલે કે 1000 ક્યુસેક જેટલું પાણી નીકળી રહ્યું છે અત્યારે. અને સુંદર દ્રશ્ય જોઈને ખરેખર અમને આહલાદક આનંદ અનુભવી રહ્યા છીએ.
આજ રોજ તારીખ 19/6/2025ના રોજ સુખી જળાશય યોજનાની ઉપરવાસમાં વરસાદ થતાં ડેમમાં પાણીની આવક થયેલ છે, જેનાથી આજે ડેમમાં પાણીનું લેવલ 146 મીટર પહોંચેલ છે, જેનાથી ડેમ 75% જેટલો ભરાયેલ છે. જેથી આપણું ડેમનું રૂલ લેવલ 145.50 મીટર જાળવી રાખવા માટે આજે બપોરે 1 કલાકે જળાશયમાંથી આપણા સુખી ડેમનો ગેટ નંબર 5 30 સેન્ટીમીટર ઊંચાઈએ ખોલી ને નદીમાં 1000 ક્યુસેક્સ જેટલો પ્રવાહ પસાર કરેલ છે, જેની વહીવટીતંત્રને અત્રેથી જાણ કરવામાં આવેલ છે.
શું નામ સાહેબ તમારું?
સુમિત પ્રજાપતિ, નાયબ કાર્યપાલક ઇજનેર, સુખી જળાશય યોજના.